મિત્રો, તમે જે આ જોઈ રહ્યા છો જીન્સ પેન્ટ અને શર્ટની જોડી, આ બધી જ જોડી તમને મળી જવાની છે માત્ર ને માત્ર છસો પચાસ રૂપિયામાં. હા મિત્રો, માત્ર ને માત્ર છસો પચાસ રૂપિયામાં. અને જો સાઇઝની વાત કરીએ જીન્સમાં, તો તમને અઠ્યાવીસ થી ચોત્રીસ સુધીની સાઇઝ મળી જશે અને શર્ટમાં તમને એમ એલ એક્સલ આ ત્રણ સાઇઝમાં મળી જશે. માત્ર ને માત્ર છસો પચાસ રૂપિયામાં જોડી, લિમિટેડ સ્ટોક છે. અને હા મિત્રો, કચરો માલ નથી. શર્ટમાં ધોયા પછી જો કલર જાય, ચડી જાય તો પાછો, કલર કાપડની ફૂલ ગેરંટી સાથે. અને હા મિત્રો, બારસો નવ્વાણુંમાં ત્રણ પેન્ટ અને ત્રણ શર્ટ ફોર્મલ, આ સ્કીમ હજુ ચાલુ જ છે. જોઈ લો આપ, ફૂલ સ્ટોક અવેલેબલ છે, જેથી પહોંચી જ જાવ ઝડપથી કાલોલ સસ્તા બજારમાં. અને હા મિત્રો, અમારું પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં, કારણ કે ફોલો નહીં કરો તો આવી બધી નવનવી સ્કીમો તમને જાણવા નહીં મળે, એટલે ફોલો કરીને પહોંચી જ જાઓ.